આપણા સંતો કઈ રીતે જીવતા હતા? ત્રણ સંતો ફરિયાદ કરવા સુરતથી છેક કચ્છમાં ગયા છે. મહારાજ, તમારે સાધુને રાખવા છે કે મારી નાખવા છે? શું થયું? કેમ આવું બોલો છો? હે મહારાજ, અમે સુરત છીએ, 60 જેટલા સંતો છીએ. સ્વરૂપાનંદ સ્વામી આગેવાન છે. સુરતમાં એક કૂવાનું પાણી બહુ ખારું છે. તો સ્વરૂપાનંદ સ્વામી કહે, ખારું કે મોડું, દેહમાં પાણીની જરૂર છે ને નાખો, આ પાણી જ પીવો. કેટલાય સંતોને રોગ થયો છે, કેટલાય બીમાર પડી ગયા છે, કેટલાય તો ચાલ્યા ગયા છે, પણ સ્વરૂપાનંદ સ્વામી માનતા જ નથી. અમે તમારી પાસે આવ્યા છીએ, જો આવું જ કરવું હોય મહારાજ તો દુઃખનો પાર નથી. ખારું પાણી બધાને પાય છે અને પાછા કહે છે આપણે તો આત્મારૂપ છીએ, ખારું કે મોડું દેહમાં નાખવાનું કામ છે ને. પછી શ્રીજી મહારાજે તરત જ પત્ર લખ્યો સ્વરૂપાનંદ સ્વામી ઉપર કે તમારી આત્મનિષ્ઠા તમારી પૂરતી જ રાખજો, બીજાના ઉપર બળજબરી કરીને તમારી આત્મનિષ્ઠા ઓઢાડશો નહીં. હે સ્વરૂપાનંદ સ્વામી, આ સંતો તો દેવતાઓને પણ વંદન કરવા યોગ્ય છે. ભવબ્રહ્માદિક દેવોને પણ નમસ્કાર કરવા જેવા આ સંતો છે અને તમે આ રીતે સંતોને દુઃખી ન કરશો. મહારાજે ઠપકો લખ્યો. સંતોની કઠિનાઈનો કોઈ પાર ન હતો. સ્વામિનારાયણ ભગવાને એવા પ્રકરણો ચલાવેલા. સંતો ભિક્ષા માગે, કોઈના ઘરમાંથી લોટ લાવે, દાળ લાવે, ચોખા લાવે, બધું જોડીમાં ભેગું કરી પાણીમાં ડબકોળવાનું અને પછી એ કાચે કાચું અન્ન, કાચે કાચા લોટના લીંબુ લીંબુ જેવડા ગોળા બનાવીને દરેક સંતે આખા દિવસમાં એકવાર આવો એક જ ગોળો જમવાનો. ચાવો એટલે દાળ ચોખા અંદર કચક કચક થાય. આવો એક જ ગોળો ખાઈ અને સ્વામિનારાયણ ભગવાનનું કામ કરવાનું. વિચાર કરજો, કેવા ગોળા! ગોળા તો આજે છે જ, પણ એની પ્રક્રિયા બદલાઈ ગયેલી છે. ગોળા તો સત્સંગમાં આજે પુષ્કળ છે, પણ એને બનાવવાની પ્રક્રિયા ચેન્જ થઈ ગઈ. આવા ગોળા જો ચાલુ રહ્યા હોત તો અત્યારે સ્થિતિ કેવી હોત?